ગુજરાતના રાજ્ય કક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાએ આજે પોતાનો કાર્યભાર સંભાળ્યો. તેમને રાજ્ય કક્ષાના શ્રમ અને રોજગાર વિભાગની મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. આ નિમણૂક રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ બાદ કરવામાં આવી છે અને તેનાથી શ્રમ અને રોજગાર ક્ષેત્રે નવી દિશા મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનું, અમિતભાઈનો આભાર માનું, અમારા રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડા સાહેબનો આભાર માનું અને આ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા પાર્ટીના પ્રમુખ વિશ્વકર્માભાઈનો પણ આભાર માનું. આ જે જવાબદારી સોંપી છે એ જવાબદારી સારી રીતે અમે નિભાવશી અને માણસોને કઈ રીતે વધારે વધારે રોજગારી મળે અને કઈ રીતે વધારે પગાર મળે અને કઈ રીતે ક્લીન ડેવલપમેન્ટ થાય એના અમારા પ્રયત્નો હશે.
સર, આ બાબતે તમે જનતાને બીજો શું સંદેશ આપવા માગો છો કે જે લેબર છે, લેબરની સેફ્ટીને લઈને અને કેવી જે ધ્યાન રાખવામાં આવશે, એ શું રહેશે આગળ?
સમગ્ર ગુજરાતમાં મોરબી આશરે 5 લાખ માણસોને બહારનાને કામ આપે અને ગુજરાતના 5 લાખ માણસોને કામ આપે. ગુજરાત બહારનાને 5 લાખ અને 5 ગુજરાતના 10 લાખ માણસો મોરબીમાં કામ કરે. એટલે આ જે વિષય એ મને ગમતો વિષય છે. ગમતો વિષય માટે નવી નવી રીતે કઈ રીતે ટેકનોલોજી પ્રમાણે કઈ રીતે ક્લીન ડેવલપમેન્ટ થાય અને કઈ રીતે કામ મળે એવા મારા પ્રયત્ન હશે.